શનિવારે મોડી રાત્રે Bharuch શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ અને વરસાદ વરસતા Ganesh પંડાલો પલળતા આયોજકોની ચિંતા પણ વધી છે. Bharuch શહેરની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. તો ભરૂચમાં શનિવાર મોડી રાત્રે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો અને તેના કારણે Ganesh પંડાલો પણ પલળી ચૂક્યા છે, જેને લઈ આયોજકોની ચિંતા પણ વધી. તો બીજી તરફ રોડ રસ્તાઓ પર પાણી પણ ભરાયા. શનિવારે મોડી રાત્રે Bharuch શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ અને વરસાદ વરસતા Ganesh પંડાલો પલળતા આયોજકોની ચિંતા પણ વધી છે. Bharuch શહેરની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. તો ભરૂચમાં શનિવાર મોડી રાત્રે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો અને તેના કારણે Ganesh પંડાલો પણ પલળી ચૂક્યા છે, જેને લઈ આયોજકોની ચિંતા પણ વધી. તો બીજી તરફ રોડ રસ્તાઓ પર પાણી પણ ભરાયા.